વારી જાઉં રે, બલિહારી જાઉં રે, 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 મારા સતગુરુ આંગણ આયા મેં વારી જાઉં રે, મારા સતગુરુ આંગણ આયા મેં વારી જાઉં રે. સતગુરુ આંગણ આયા મેં ગંગા ગોમતી નાયા રે, સતગુરુ આંગણ આયા મેં ગંગા ગોમતી નાયા, મારી નિર્મલ હો ગઈ કાયા મેં વારી જાઉં રે, મારી નિર્મલ હો ગઈ કાયા મેં વારી જાઉં રે, વારી જાઉં રે, બલિહારી જાઉં રે, વારી જાઉં રે, બલિહારી જાઉં રે, મારા સતગુરુ આંગણ આયા મેં વારી જાઉં રે, મારા સતગુરુ આંગણ આયા મેં વારી જાઉં રે. સબ સખિયા હિલ મિલ આવો, કેસર રા તિલક લગાવો, સખિયા હિલ મિલ આવો, કેસર રા તિલક લગાવો, ગુરુદેવ ને બધાવો મેં વારી જાઉં રે, ગુરુદેવ ને બધાવો મેં વારી જાઉં રે, વારી જાઉં રે, બલિહારી જાઉં, વારી જાઉં રે, બલિહારી જાઉં રે, મારા સતગુરુ આંગણ આયા મેં વારી જાઉં રે, મારા સતગુરુ આંગણ આયા મેં વારી જાઉં રે.
सत्संग बन गई भारी, मैं गाऊं मंगलाचारी रे। सत्संग बन गई भारी, मैं गाऊं मंगलाचारी। मारे खुले हृदय री बारी, मैं वारी जाऊं रे। मारे खुले हृदय री बारी, मैं वारी जाऊं रे। वारी जाऊं रे, बलिहारी जाऊं रे, हो वारी जाऊं रे, बलिहारी जाऊं रे। मारा सतगुरु आंगण आया, मैं वारी जाऊं रे। मारा सतगुरु आंगण आया, मैं वारी जाऊं रे। मारा सतगुरु दर्शन दीना, भाग्य उदय कर दीना रे। सतगुरु दर्शन दीना, मारा भाग्य उदय कर दीना। मारा कर्म भरम सब छीना, मैं वारी जाऊं रे। मारा कर्म भरम सब छीना, मैं वारी जाऊं रे। वारी जाऊं रे, बलिहारी जाऊं रे, वारी जाऊं रे, बलिहारी जाऊं रे। मारा सतगुरु आंगण आया, मैं वारी जाऊं रे। मारा सतगुरु आंगण आया, मैं वारी जाऊं रे। दास नारायण जस गावे, चरणा में शीश।
ચાલે અને એમાં જો કોઈ મારા નામની જે ના બોલે પરમા ભગવાન કયું તો એના મોઢામાં જાય દાલદર, બરાબર? તો હવે તમે નક્કી કરી લેજો કે તમારે શું કરવું હે. હું જય બોલાવું, બોલે ગંગે માત કી.
શ્રી રૂપરીનંદજી મહારાજ કી, શ્રી સ્વરૂપાનંદજી મહારાજ, શ્રી પ્રેમાનંદજી મહારાજ કી, શ્રી શ્રી શિવાનંદજી મહારાજ કી. તપ કાયા પવિત્ર કરી અને આજે આજે ગંગા પ્રસાદીનો જો કાર્યક્રમ રાખ્યો છે, આમાં મંચ પર ઉપસ્થિત પરમ પૂજનીય એક હજાર આઠ મહંત સદાનંદ ગિરિજી મહારાજ ઓર એમના શિષ્યગણ તમામે તમામને મારા ઓમ નમો નારાયણ. અને આ પરિવારને, જેમણે આ શિવાભાઈના પરિવારને, શિવાભાઈ દયાલાલજી પરિવાર, સમસ્ત ગાડિયા પરિવાર, જેમાં ગાડિયા પરિવારમાં આ બધા આવી જાય, જેને આ બધા સાપા બોધિયા સોનડિયા રમેશભાઈ ને બીજા આપણે રમેશભાઈ સરપંચ, એમ તો પ્રમુખ ને બીજા ઘણા પદ છે એમની પાસે, પણ પોતે ઓળખાય સરપંચના નામે. મને કે બાપજી સરપંચ કહેવા તો મને સારું લાગે. તો રમેશભાઈને, રેવાશંકરજીને, એમના ભાઈને, સમસ્ત ભાઈઓને અને શિવાભાઈના સમસ્ત ભાઈઓને, સમસ્ત દયાલાલજી પરિવાર, સમસ્ત ગાડિયા પરિવાર અને પાંથાવાડામાં રહેતા સમસ્ત સમસ્ત ગોમતીવાળ પરિવાર, બત્રીસી સમાજમાંથી આવેલા તમામે તમામ ગંગા પ્રસાદીના આમંત્રણને માન આપીને જે સૌ કોઈ પધાર્યા છો એ સૌ કોઈને આજના પાવન પ્રસંગ ઉપર ગુરુ મહારાજ ધોણીવાળાના તરફથી ખૂબ ખૂબ આશીર્વાદ. નહીં સત્રીસે કુમના જે કઈ ભાઈઓ આયા છો એ સૌ કોઈને આજના પાવન પ્રસંગ ઉપર ખૂબ ખૂબ આશીર્વાદ. સજ્જનો છે કે બડે ભાગ માનુષ તન પાવા, સુર દુર્લભ સદગ્રંથન ગાવા. અર્થાત માણસના શરીરને પામવું અને પ્રાપ્ત કરવું એ ઘણા યુગોનો તપ ભેગો થાય ત્યારે થાય છે. અને માણસનું શરીર મળવું એ સહેલું નથી. ભગવાન બ્રહ્માજીને આ જીવ સતત જન્મ જન્મમાં પ્રાર્થના કરતો રહે છે, ભજન કરશું, તપ કરશું, ગંગા સ્નાન કરશું, નર્મદા સ્નાન કરશું, દાન કરશું, પુણ્ય કરશું, એમ કરીને મોટા મોટા ધર્મના અને પુણ્યના અને ભજનના વાયદા કરી કરીને આ જીવ સંસારમાં આવતો હોય છે. પરંતુ સંસાર બનાવે અને મોટા મોટા યોજના બનાવે અને જાણે કોઈ હજારો વર્ષો સુધી આપણે અને જે ગયા છે બધા અધૂરા પ્લાને ગયા છે. કાલ કોઈની આવતી નથી. જે કરવું આજે જ કરવું પડે. કાલ કરે સો આજ કરના, આજ કરે સો અબ, અબ નહીં કરેગા તો કરેગા કબ. તો હવે નહીં કરી તો ક્યારે ઉપર ન ટાળો.
ભૂંડું કામ હોય, કોઈને વાત કરવાનો હોય, કોઈને ખોટું બોલવાનું હોય મોઢામાંથી, તો એ તમે વિચારો અને બીજા દિવસ ઉપર ટાળી નાખો અને એ એ બળતરામાંથી તમે બચી જાઓ. પણ જો સારું કામ કરવાનું હોય અને સારું કામ કરવાનું હોય તો આજનું હમણાં જ કરી નાખવાનું, કારણ કે જો આ તક ચૂકી ગઈ ને આ તક જો નહીં મળી તો ફરી બીજી ફેરી આવી તક મળે કે ન મળે. એ માટે ખોટું કામ છોડી દેવાનું, બીજે દિવસ ઉપર ટાળી દેવાનું અને તમારા વિચાર બદલાઈ જાય તો ઘણા બધા દુઃખમાંથી તમે બચી જાઓ. આ શિવરાત્રિ તમને ઉપદેશ આપ્યો તમે, અને સારા કામને આજ ઉપર નાખી દો. આજનું આજ કરવું છે ને હમણાં જ કરવું છે. જીવ માટે, પોતાના આત્મકલ્યાણ માટે, પોતાના પરિવારના કલ્યાણ માટે, પોતાના ગામના પરિવાર કલ્યાણ માટે, પોતાના સમાજના કલ્યાણ માટે, વિશ્વ કલ્યાણ ની ભાવનાથી જે જીવ માં ગંગાની અંદર પ્રાર્થના કરીને ડૂબકી લગાવે છે એનો પાપ. ગંગા પછી યમુના, સરસ્વતી, નર્મદા, કાવેરી, સતલજ, બ્રહ્મપુત્રા, રાવી, તાપ્તી, કેટલીય નદીઓ છે, પણ જે ગા માં ગંગાનું મહાત્મ છે એ હિન્દુ ધર્મ માટે બહુ અમોલક મહાત્મ છે. ભારતના નકશામાંથી આખા ભારતનો નકશો ઉપાડો તમે અને એમાંથી ખાલી એક જો ગંગાની જે નદી છે એને તમે બાદ બાકી કરી નાખો. ગોમુખથી માંડીને હિમાલયથી તપોવનથી ગંગા નીકળે છે. એમ તો મેં તમને ઘણીવાર કહ્યું છે, ગંગા કૈલાસમાંથી આવે છે. ગંગાનું ઉદ્ગમ સ્થળ કૈલાસ છે અને પ્રકટ થાય છે તપોવનની અંદર, હિમાલયની અંદર. ભગવાન શંકરની જટામાંથી ગંગા નીકળે છે. તમને ખબર હશે, શાસ્ત્રોમાં પુરાણોમાં તમે વાંચ્યું છે કે જ્યારે ભગીરથ રાજાએ એમના હજારો વંશજોને તારવા માટે એમના પરિવાર જે લડાઈ લડાઈને આપસમાં ખતમ થઈ ગયા હતા એમની મુક્તિ કરાવવા માટે ભગવાનને પ્રશ્ન કરે કે આ બધાની મુક્તિ કેવી રીતના થશે, ત્યારે ભગવાન એમને ઉપાય બતાવે છે વિષ્ણુ ભગવાન કે તમે માં ગંગાની પ્રાર્થના કરો અને માં ગંગામાં જો સ્નાન કરે તો એમનો ઉદ્ધાર થાય. તો ભગીરથ રાજાએ હજારો વર્ષો સુધી એક પગ ઉપર ઉભા રહી અને હિમાલયની ચોટી ઉપર ચડી અને ભગવાન બ્રહ્માજીને પ્રાર્થના કરી કે તમારી જે દીકરી છે, તમારી પુત્રી છે, ગંગાજી બ્રહ્માજીની પુત્રી છે, તમારી જે દીકરી છે, પુત્રી છે અને અમારી માં છે, એમને જો તમે આ જગતમાં મોકલો અને એના પાવન નીરથી આ દુનિયાનું કલ્યાણ થાય અને આનો સંસારનો ઉદ્ધાર થાય, એના માટે ભગવાનને વિનંતી કરી બ્રહ્માજીને. અને બ્રહ્માજી પ્રસન્ન થયા. માં ગંગાને આદેશ આપ્યો કે તું પૃથ્વી ઉપર જા અને જે પાપ સંસારમાં પાપ ફેલાઈ ગયું છે એ પાપને નિવારણ કરવા માટે, એ પાપમાંથી સંસારને બચાવવા માટે, તું લોકોના ઉદ્ધાર માટે તું સંસારમાં જા. ત્યારે ગંગાજીએ પૂછ્યું કે મારો આવેગ બહુ છે, સ્વર્ગમાંથી ઉતરું અને એટલા આવેગથી જો આખી ગંગા જમીન ઉપર પડે તો પૃથ્વી ધોવાઈ જાય, પૃથ્વીમાં મોટો ખાડો પડી જાય અને બધા વિનાશ થઈ જાય. તો પછી ક્યાં ઉતારવી ગંગાને? અને કૈલાસમાં જઈને ભગવાન ભોલેનાથને પ્રાર્થના કીધી કે પ્રભુ, આ જગતનો ઉદ્ધાર કરવા માટે, આ જગતને તારવા માટે, ઘાયલ કી ગત ઘાયલ જાને, એમને સંસારને તારવા માટે ઝેર પીધું હતું. કારણ કે જો અંદર પીએ તો મરી જાય, બહાર ફેંકે તો સંસાર મરી જાય, એટલે અહીંયા ગળાની અંદર રાખ્યું હતું ઝેરને. આપણે ભગવાનના ઘણા બધા સ્વરૂપો, મહાદેવના સ્વરૂપો છે, કોઈ સામેશ્વર મહાદેવ, કોઈ મહાદેવ. નીલકંઠ મહાદેવ કેમ કહેવામાં આવે છે કે ભગવાન જ્યારે સમુદ્ર મંથન થયું, દેવતા અને દાનવના વચ્ચે યુદ્ધ થયું, તો ભગવાન શિવજીએ ખપ્પર ભરી અને આખું જે વિષ હતું એ હળાહળ વિષ પી ગયા પી ગયા. કારણ કે સંસારમાં ફેંકે તો સંસાર મરી જાય અને પોતે અંદર ફેંકે તો પોતાને પણ નુકસાન થઈ જાય, એટલે ગળાની અંદર વિષ રાખ્યું અને વિષના કારણથી એમનો કંઠ નીલો થઈ ગયો. વિષ ચડવાના કારણથી પોતાનો રંગ બદલાઈ ગયો અને નીલો થઈ ગયો, એટલે ભગવાનનું નામ રાખવામાં આવ્યું નીલકંઠ મહાદેવ. જટામાં ઉતરી ગઈ અને જટામાં ઉતરી ગઈ ને પછી નાનું રૂપ બનાવી અને ટીપે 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 કૈલાસ માનસરોવર પરથી નીચે આવી અને ત્યાંથી ગંગા પ્રકટ થઈ છે ગોમુખની અંદર. અને પછી આપણે ત્યાંથી ગંગા ચાલુ થાય. પાંચ હજાર બે હજાર પાંચસો ને દસ કિલોમીટર, બે હજાર પાંચસો ને દસ કિલોમીટર આખી ગંગાની યાત્રા છે, ગોમુખથી માંડીને ગંગા સાગર સુધીની. જ્યાં ગંગા નીકળે છે એ બધાને પતિત પાવની, બધાને પાવન કરતી જાય છે. અને આપણા સંસ્કૃતિમાં, આપણા શાસ્ત્રોમાં, આપણા મહાત્મા પાસે, આપણા ઋષિમુનિઓ પાસે આવું આપણે સતત સાંભળતા આવ્યા છીએ કે જીવનમાં કોઈ જો કર્મ થયા હોય, જાણતા અજાણતા, ખોટા ખરા થયા હોય, તો જ્યારે ગંગા માતામાં આપણે સ્નાન કરવા જઈએ ત્યારે મા ગંગાને પ્રાર્થના કરવી કે હે માં, આ માણસ જીવન છે અને એમાં મારાથી કોઈ ભૂલ થઈ ગયું હોય, કોઈ ચૂક થઈ હોય તો મને ક્ષમા કરજે અને હું તને પ્રાર્થના કરું છું અને આ વારે ઘડીએ જન્મ મરણના ચક્કરમાંથી મને બહાર કાઢજે અને હું તને ખૂબ ખૂબ વંદન કરું છું. એવી પવિત્ર ભાવના સાથે જો કોઈ માણસ ડૂબકી લગાવે તો મને વિશ્વાસ છે અને શાસ્ત્રો એની સાક્ષી પૂરે છે કે મા ગંગા એનું પાપ જરૂર દૂર કરે છે. આપણા સમાજની અંદર પહેલા કોઈ નતું જાતું ગંગાજી, લેકિન ધીરે ધીરે માણસોમાં જાગૃતિ આવી. ભારત દેશમાં જન્મ હોવો અને હિન્દુ કુળમાં જન્મ હોવો અને બ્રાહ્મણ કુળમાં જન્મ હોવો એ સૌથી મોટામાં મોટું જન્મ જન્મનું જો તપ કર્યું હોય ને એના કારણે સંભવ થાય છે, નહીં તો થતો જ નથી. તો ભાગ્યશાળીઓ, આજના પાવન પ્રસંગ ઉપર હું તમારા બધાના પ્રતિ મંગલ કામના કરું છું, મા ગંગાને પ્રાર્થના કરું છું, વંદના કરું છું કે તમારામાં શુભ વિચાર આવે, ઝેર દૂર થાય, એકબીજાના પ્રતિ. અને જેવું કે કાલે મેં રામપુરા કહ્યું હતું કે તમે સત્યના માર્ગ ઉપર હેડો, ધર્મના માર્ગ ઉપર હેડો અને તમે આગળ વધશો તો ભગવાન જરૂર તમારી સાથે રહેશે અને તમારો સંસારમાં કાર્ય સિદ્ધ થશે. માણસને તારે છે. સતિયા સત મત છોડજે, સત છોડ્યા પદ જાય, સત કી બાંધી લક્ષ્મી ફિર મિલેગી આય. યાને તો સત્યનો રસ્તો ના લક્ષ્મી હોય, મહાલક્ષ્મી હોય, લેકિન બ્રાહ્મણના ઘરે જે નથી, વૈભવ લક્ષ્મીનું ઠેકાણું નથી, કારણ કે વૈભવ, ધન, સંપત્તિ, માયા ચક્કર ફરી જાય છે, ક્યારે બદલાઈ જાય છે એનું કોઈ નક્કી હોતું નથી. પણ જે ભગવાન નારાયણના પ્રતિ, ભગવાન વિષ્ણુના પ્રતિ તમારો પ્રેમ, તમારો ભાવ, સત્ય હી શિવ હે, સત્ય હી સુંદર હે, અને એને જો તમે પકડી રાખશો તો લક્ષ્મી એને બાંધેલી તમારે કેડે કેડે આવશે. ભગવાનને તમે ન છોડો તો લક્ષ્મીને હાથે આવવું જ પડશે, કારણ કે લક્ષ્મી ભગવાનની પત્ની છે અને પત્ની એવી છે, પતિવ્રતા છે અને એ પોતાના પતિને કદીએ ન છોડે. એટલે તમે લક્ષ્મીને માથે ન ગાલતા લાત અને નારાયણને ગાલી બાત, તો લક્ષ્મી આવી તમારે સાથ, તમારે સાથે આવી. નારાયણને તમે પકડ્યા તો તમારે સાથે આવી. તો ભગવાનને પકડજો, ધર્મને પકડજો, સત્યને પકડજો, સંતોને પકડજો, શાસ્ત્રોને પકડજો અને મા ગંગામાં જઈને પોતાની કાયાને પવિત્ર કરી કરીને સ્નાન કરી અને આ સમાજ ગંગા ભેગો કરીને એમાં પણ ડૂબકી લેવાનો આનંદ મેળવજો. આ ગાડી અને આજે જો એક સ્નાન કરવાથી, એક પવિત્ર કાર્ય કરવાના લીધે આજે બત્રીસે બત્રીસ સમાજ તમામે તમામ જ્યાં ભાળો ત્યાં માણસ નથી સમાતું. આટલું બધું માણસ આવી શકે એવી આશા નથી અને સમાતું નથી. એ શા માટે આવ્યો છે? તમે મા ગંગામાં સ્નાન કરીને આવ્યા છો, તમે પવિત્ર થઈને આવ્યા છો, મા ગંગાનો પ્રસાદ લઈને આવ્યા છો. પ્રસાદ એમને લેવા માટે મા ગંગાનો પ્રસાદ લઈ અને તમે ક્યાંય વાત કરીને આવ્યા હોત, ક્યાં ડોંગો પકડી હોત તો એ એકે ઊભો નહીં રહત. પોથાવાડામાં મળો તો વાળા ફરત કે ભાઈ મારે નથી ઓળખતા, મારે કોઈ હગું નહીં હેઠે. કો તમે જો ઝઘડો કરીને આવ્યા તો કેટલો ઉભા રહો? ખતરે પૂછત કોઈ ભાઈ કહું કીધું, કીધર કીધું, કે બાનાબાજી હોત. લેકિન પુણ્યનો કામ કીધું. આ સમાજ ગંગા તમારા ઘરે આખો રેલો વળી ગયો, જાણે આ કુંભનો મેળો એવો સર્જાઈ ગયો એ પુણ્યના લીધે. એટલે પાપથી શેટા રહેજો, અધર્મથી શેટા રહેજો અને ધર્મની નજીક રહેજો તો ભગવાન તમારો સદાય સાથ દેશે. અને આ સમાજને પણ કહેવા માંગુ છું, સમાજ પણ ગંગા છે, અને આ સમાજને પણ કહેવા માંગુ છું કે જે રાજા જે રાજા ભગીરથ ભગીરથ રાજાએ તપ કરી અને ગંગાને ઉતારી અને આખા સંસારનો ઉદ્ધાર કર્યો હતો. એ એ જ રીતે તમે પણ સમાજનો તપ કરીને ઉદ્ધાર કરજો, એમાં તમારું ભલું છે અને સમાજનું ભલું છે. તો ફરીથી આજના પાવન પ્રસંગ ઉપર મા ગંગાને વંદના કરતા તકા, ગંગેશ્વર મહાદેવને વંદના કરતા તકા, ધૂણીવાળા ગુરુ મહારાજને વંદના કરતા તકા આ ઘાડીયા પરિવારને ખૂબ ખૂબ આશીર્વાદ આપો આપું છું કે ધૂણીવાળા ગુરુ મહારાજને એમના ઉપર સદાય લીલા લહેર રહે અને એમના ઉપર આશીર્વાદ રહે. અને અહીંયા બિરાજે થાય, તમે ખૂબ આગળ વધો એવા ઘણા ઘણા મારા આશીર્વાદ. આજે મારે અન્ય કાર્યક્રમમાં જવાનું છે, આ ભક્તો લેવા આવ્યા છે અને ત્યાંથી રાજસ્થાનમાં જવાનું છે. તો હું તમારો પ્રેમને ભાવ જોઈને ઈચ્છા નથી થતી કે તમારી વચ્ચેથી જલ્દી વિદાય લઉં, પણ ઘણા બધા કામો છે આજે. આ પરિવારના પણ કોઈ ઓઢમણો સ્વીકારવાનો હે, કોઈ ધકે જો બે, ઠીક હે ને, તો તમને પણ ઘણા આશીર્વાદ હે. એટલે તમે હવે આનંદ લેજો રાવણાનો અને સેવા કરજો અને કરાવજો અને તમારો સામાજિક વ્યવહાર ચાલુ કરજો. બાપજી સદાકરજી મહારાજથી પણ હું રજા માંગુ છું કે મારે અન્ય કાર્યક્રમમાં જવાનું છે અને આપ સૌ સુખી થાઓ એવી મંગલ કામના સાથે મારી વાણીને વિરમું છું. બોલે ગંગે માત કી, આજ કે આનંદ કી. એકવાર આપણે બધાએ હાથ ઊંચા કરીને વિશ્વ કલ્યાણની ભાવનાથી આપણે મા ગંગાને યાદ કરીને જે ધર્મનો જયઘોષ કરશું. ધર્મ કી, ધર્મ કી, અધર્મ કા, અધર્મ કા, પ્રાણીઓ में વિશ્વ કા. બોલે પાર્વતી પતે હર હર મહાદેવ. बहुत बहुत ધન્યવાદ.